લાડોલા માટલી બોચરાવો.
બાપુ.
મારો લોધાલો આધાર નો પિયોરો પિયોર વંજે.
માડી.
વાયલો વાવેલો ગોખલો ગુનો મેલી લે, તારો ધર્મ લઈ લે કરજે.
બાપુ.
રૂમ જોમ વાગે ગોગરા એને વાગે જેજો રે. એ યાદ મારા વાયલ ગો એમના તોરણ બોજારે, એ હેમના તોરણ બોજ હરમાં મોતી રામે વરચારે મા.
પાવળિયા સભાવાળું,
માડે માડે. બોલ.
મારી નાથ પરનાથ, જો દરેકને ખમા કુશું.
બાપુ બાપુ.
માડે.
એ ભાઈ ભક્તો હારું વિષ્ણુભાઈ સહર ભગવાન લાજ રાખજે.
બોલ. માં.
અરતો કરતો રોમ છે, હું કહેતા હરી વેગળા ખરી તમારી ભેટીની પુનઈ છે.
બોલ. માડે.
જેવું તમારા મનમાં રટી રહ્યો છે, ઘટી રહ્યો છે, એવું બનશે સ્વભાવ.
માં. બોલ.
પાવળિયા સભા વાળું
મામા.
ભક્તો સેવકો, મારો ભગવાન લાજ રાખજે.
મામા.
ઓળાએ વાયળ પીરાના ધૂના માટની
ભલાઈ.
બાપુ.
એટલે ભાઈ સુરત થી આયેલ ભાઈ ચો
મળે. આય.
લે વિશાલ, જો ભાવ કરી અને તમે હું આયા છો ને મારો એક જ દોઢ પડે બે ભાઈઓનો હોય
મળે.
મામા.
તો ભગવાન ના ગમતું હોય, રોમ ના ગમતું હોય ને આ મારો દોઢ આવે છે ભગવાન.
મામા.
કોઈની હારી વાત અને માતાની એવી.
સડોલ.
લ્યો વિશાલ,
મળે.
કેવા છો તમે? ખત્રી. લે તારા ખત્રીના ઘરનું મેં ચહેરે પાર પાડી આલ્યું.
મમા.
આ દીકરાનો મગજ જતો રહેતો હતો.
હાચું.
શહર 25 તોલા હોનું અને 8 લાખ રૂપિયા ક્યારથી લઈને કને આલી દીધા, કને નહીં આલી દીધા એ રોમ.
હાચું. હાચું બોલ.
પછી ઘર છોડીને ભાઈ જતો રહ્યો, ઘેર આવતો નતો.
હાચું.
વિશાલભાઈ ને મારી જોડે આયા, હું માતા એવું બોલી
મળે.
કે હું અહીંથી હેડું છું
માં.
અન તારી સુરતની બજારમાં જોઉં છું, વાવ થરા જાત જો મને શ્યાણલ માતા જડતી હશે.
મળે.
મામા.
અને આ શ્યાણલ ને બે હાથ જોડે, પેલા તમારા દાદા બેઠેલા એમને બે હાથ જોડે, અને મને સધી માતા નજરે ચડતી હશે તો આ સધીને બે હાથ જોડીને તારા ભાઈને ત્રીજા દાડે ઘેર ના લાવું તો મારું નામ ચેહર નહીં.
મમા. હાચું.
મામા.
ઘેર આવી ગયો.
આજો.
કના હોનું આલી દીધું, કના રૂપિયા આલ્યા, મોનતો નતો.
હાચું.
મેં એવું કીધું કે કાલથી દીવો કર ને આ દીવેથી ભગવાન આવી જાય નહીં એમ કહે કે ભાઈ અમુક જગ્યાએ આલ્યા છે, માની લીધા કે આ જગ્યાએ આલ્યા છે.
હાચું. હાચું.
ઉઘરણિયા હેરાન કરતા હતા.
મામા.
તંદાડે એવું બોલી કે કોકનું લાયેલું હોય ખોટું ના કરાય, કોકનું લીધેલું હોય તો આલવું પડે, પણ ખોટી રીતે કોઈ કોલર પકડવા આવે અને જો એને જો કદાચ દમણ ના વાળું પગે તો મારું નામ
હાચું. હાચું બોલ.
એ
ચેહર નહીં.
મોતી નામે વરચારે એ ટકાલે ટકાલે રતન બનાવ અગલે હાટા હિરલા રે.
પણ લે ભાઈ અમારો ફેર દોડ આવે જો આવું હું કહેતી છું માતા.
સડોલ મળે.
એટલે ભાઈ સધી કીધી કે સધી બિહારીમાં બેઠી નહીં, આ સધીને બે હાથ જોડે અને આજથી ખમા નાખું તો મારું નામ માતાને છોકરો ધંધે નોકરી લાજી ગયો.
નથી. લાજી ગયો.
એક દાડાની વેળા હતી, સુરતની બજારમાં ઝઘડો છો, સભાવાળો સુરતની બજારમાં તમારા ઝઘડો છો
મામા.
હાચું બોલ.
અને તંદાડે વેપાર સારો ચાલતો હતો.
હાચું.
વેપાર ચાલતો હતો એટલે જેને તમને બેહાર્યા
મામા.
મળે.
એની જોડે તમે બગાડ્યું.
બોલ.
એટલે એને એવું કીધું કે તું મારી મેલડી હશે, મારી મોમઈ હશે તો તારા ધંધે લોક ના લગાવી દીધું, મારું નામ મેલડી મોમઈ નહીં.
મા. હાચું બોલ.
એટલે તારા ધંધા બંધ થઈ ગયા.
મામા.
હાચું.
એ તુંગરની લાકડી અને ગરીબની વાતેડી કોઈ દાડો છોડતી નહીં.
નથી.
જેને તમને ઓગળી ઝાલી અને આગળ લઈ ગયો, જે મોણાએ તમને ધંધો આલ્યો એ મોણા જોડે તમે દગો કર્યો.
મળે. હાચું.
દગો કોઈ દાડો કોઈનો હગો નહીં થતો.
એ
અને એની મેલડી મોમાઈ તમને વળજી પડી હતી.
મામા.
મેલડી અને મોમાઈને ગોતી અને એ બુનને ઘેર તારા બોલાઈ બોલાઈને કીધું, ભાઈ, એની માફી માગી લઈને જે રૂપિયો હવા રૂપિયો થતો હોય એની માતાનું વધામણું કરાય.
હાચો. હાચો.
એ કરે અને તમને હાચા એટલી કમા કીધું, બે ભાઈ નોકરી ધંધો રેડી થઈ ગયો.
થઈ ગયો.
હવે સધી કે કરવું છે.
હાચો.
પણ હોળી ધૂળેટી જવા દો અને અગિયારસ નો દાડો આવે.
એ હે.
અને સધીના જો કદાચ વાજે ગાજે અન કંકુ ગલાલ સોટીને તારા ઘરમાં ના બેહણા કરું તો મારું નામ દેરું નહીં લે.
બાબા. સનતે પાટણ આયો, સનતે પાટણ આયો, વાગે છે વાજો, વાગે છે વાજા, રોણકી વાયને તૈણ દરવાજા. એ રાજા સિદ્ધરાજ ના મલમાં તમે મળજો રે, મળજો રે, શંકર મારે સતી કઈ રે મળે.
એ બાવળિયા,
વાહ
મળે.
આનંદમાં કોઈ દાડો જો ખોમી રાખું તો મારું નામ માતા નહીં કહેવાય.
બુન બુન.
વાહ વાહ.
પછી મને ગમશો.
મળે.
જગત કે છે કે નમો એ હવને ગમો.
હાચો.
જગતમાં નમીને હેડશો તો કોઈ દાડો પડતી નહીં આવે.
બુન. મળે.
કોઈ દાડો ભૈયાથી મોટું ના થવું, ભોળથી મોટું ના થવું, કુટુંબથી મોટું ના થવું, ગોમથી મોટું ના થવું.
હાચો બુન.
ભાઈઓને જોડે લઈને હેડશો, કુટુંબને જોડે લઈને હેડશો, ગોમથી જોડે લઈને હેડશો
આમા.
મળે.
તો જગતમાં તમારી જીત થાય.
હાચો.
અને એકલા એકલા રવડશો તો તમારું કોઈ રણી ધણી નહીં થાય. ભગતની માતા કહેવાય છે ને, કાયદામાં રહો તો ફાયદામાં રહો, નક ચોયના રહો નહીં.
મમ્મા. ને.
અન વાળું એવું ના હોય, બધા સુબાગીરી ના હોય, કોઈક જગ્યાએ નમીને હેડવું પડે છે વાળું.
હાચો બુન. મળે. હાચો બુન.
એટલે જગતની અંદર નમતો શીખજો.
મળે.
કોક બોલે ને, મોટું હોય વડીલ, કોક તુંકારો આલી જાય ને, સહન કરશે ને એ જગતમાં આગળ જઈને જીતશે.
બુન બુન.
એટલે એટલું રાખજો, જો ભગવાન તમારી જીત કરાવશે એવું ભગતની માતા બોલે.
મમ્મા. મળે મળે.
ત્રણેય માં નથી આવતી, તો ત્રણ જણા નથી આવતી, એમાંથી એક જણો ધીમે ધીમે
આ વધાવો
હાલ તો નથી નીકળી.
યે.
જો વધાવો નો આલ્યો છે.
આમા.
અને કે ઉઘરાણી નથી આવતી, બે ઉઘરાણી જઈએ છે, ત્રીજી ઉઘરાણી હું તારી પાર કરી દઈશ. એવું મારા ચેરબેના ગોગાના પ્રભુ કહે છે. તમે તૈયારી કરજો, હોળી ધૂળેટી જતી રહે, અગિયારસ ના દાડે.
મળે.
અગિયારસ એટલે હોળી પછી
હા, હોળી ધૂળેટી પછી અગિયારસ હો ભાઈ, તો ભગવાન તમારી લાજ રાખશે. પ્રસાદ દીધી ને
કીર્તનભાઈ.
મારો 25,000 પગાર હતો ને એમાંથી 33,000 પગાર થઈ ગયો.
શાહર
મળે.
ભાઈ એવું કે છે,
બુન.
આ તો દુનિયા છે, આ જગત એવી છે
મા.
મા
એક દાડો ફૂલોનો યાર પહેરાવે ને બીજા દાડો જૂતોનો યાર પહેરાવે.
જૂતો ન પહેરાવો.
હાચો.
સભા વાળો લા દુનિયા આવી રંગીન છે, પણ છોકરાને એવું કહીને આવી હતી કે સુરતની કમણી સુરતમાં સમાણી, આવું જગત કહે છે, પણ તારી કમણી જગતને દેખાશે.
મળે. હાચો.
એવું હું તાપીને મળી ચેહર કહું છું. કેટલો પગાર હતો?
25.
અને હું આવી તને દોઢ આલી જી, પછી કેટલો પગાર થયો?
33.
33,000 રૂપિયા.
8,000 વધી જાય.
મમા.
અને એવું કીધું તું કે 30 પ્લસ થાય તો જ હું ચેહર તારા ઘેર આવી અને પગલે પાડ્યો અને આ સધી ગોતી એ હાસુ.
બોન.
તે આવું પરમણ ના રાખું સદાય તો જો જગતમાં મારું ચેહરભાઈ ગોગાનું વેણ.
મમા.
હું કહું કે હું આ કરી નો છું, ના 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 ના, હું નહીં, પણ જગત કેવું જુઓ કે મેં આર્યું કોમ કર્યું છે.
હાચો.
જો એવું ના બનાવું તો વગાડ વિષ્ણુ મારું નામ.
સુરત શહેરનો હોલીડો રે આયો, ચહેર સુરત શહેરનો હોલીડો રે આયો, હે રમિયાનો જગન ચહેર હે મનોરલો.
તો ભાઈ મજા કહું છું હો, ભગવાન તમારી લાજ રાખે.
પગાર થઈ જાય.
મારે આને ભેગો જ બેસી ગયો હું, પણ મારો પગાર હજી નક્કી નથી.
થઈ જા જા હો, ભગવાન લાજ રાખે.
અને આ ચૌધરીના છે ને, મેં હમણાં પોલીસ સ્ટેશનમાં આલ્યું હતું, એ વકીલને રાખ્યો છે હવે.
મારી ઓશોમાં કહીને જાઓ, મારા ઓશોમાં બધું છે, પાર પાડી દઈએ હો.
ઓય પડે છે. ઓય પડે.
અસલારામભાઈ.
આવતા રહો, આબુ આવતા રહો.
અત્યારે.
ભુવાજી જય માતા.
અત્યારે.
આવો
બીજા બે ચાર લઈ લ્યો.
આવો.
મારી પંચો સમય
પેલા ભાઈ ખાલી 2 મિનિટ.
હા હા, કઈ વાંધો નહીં.
શું કહે છે ભાઈ?
હા, કઈ વાંધો નહીં.
મારી બાધા પૂરી કરી.
શહેરમાં ગોગા મહારાજ લાજ રાખશે. એ મારા દ્વારકાનો નાથ રણુજાનો રામ તમારી આવીને આવી આબરૂ રાખશે. જો કદાચ તમને મેં કીધું ના કીધું પણ તમે કર્યું છે એનું પરમણ જો જવા દો, જગતમાં મારું નામ માતા નહીં કહેવાનું. આવું મારા ચહેરના ગોગાના પ્રભુ કહે એની માતા કહું છું.
બેટા આવતો.
સ્વભાવ એટલે ભગવાન લાજ રાખશે હો.
હવે પેલું વહુનું હતું આપણે, પેલું વિઝા માટેનું, તો તારીખ નથી મળતી. તમે કહ્યું હતું ઘરે આવવાના ત્યારે.
લ્યો, તમે વણિયા છો ને?
હા, તમે ઘરે બધા અમે કરી દે
તમે વણિયા છો, હું વાયડના રબારીની માતા છું. એક દાડો વિઝા નતા મળતા, તમે મને કીધું તું, વિઝા આપી દીધા હતા, દીકરાને સેટલ કરી દીધો,
આપી દીધા હતા. હા
બાબા
તમે માજી પાર પડી દીધું.
હા,
એક દાડો એપલની ઘડિયાળ ખોવાઈ ગઈ. શેઠે ફોન કર્યો વણીએ કે એપલની ઘડિયાળ ખોવાઈ ગઈ ભુવાજી. એટલે મુકું ચિંતા ના કર, 24 કલાક ઉપર 48 કલાક નહીં થવા દઉં, હું ચેહર છું. અન તારી એપલની ઘડિયાળ ના ગોતી ના આલુ, ચમ કે 70-80 હજારની આવે સભા વાળું ગોતી ના આલ દઉં, ઘરમાં જ માર નોમ માતાને મળી જી ને.
મળી ગઈ બાધા પૂરી કરવા મનમાં કરે.
આ એની બાધા લઈને તમે આયા.
માં.
એ જગતમાં જો ટોપું ના કર્યો તો વસ્તી મને મોના નહીં. અને અડધી રાતે વણ્યું જગતમાં ઝઘડું છે, વણિયાનું મેં નાવ તાર્યું છે.
મામા મામા
હા, તારા વણિયાના ઘરનું ના તારી નાખું તો મારું નોમ શિકોતર નહીં.
ડોકે પરમણે ચેહર હારલો લાયો, અલ્યા ડોકે પરમણ ચેહર હારલો લાયો, રઢિયાળું છે હેમલોર લો.
જા ભાઈ, 27 દાડા બનશે, તારીખ મળી જાય, હું માતા આવીશું વિઝાની.
મામા
એમ કીધું, એમ કીધું.
હો, તારીખ આવી જાય, ભગવાન તારી લાજ રાખે.
અને હું જઉં છું પરમ દિવસ અમેરિકા.
જો વાહ ભાઈ વાહ. જો મારા ચેહરના ભગવાન કહેતા છે, મારા ગોગાના રોમ કહેતા છે, આ રવિવાર છે, મંગળવારના જો અમેરિકા તમે જતા હો અને આ મારો એક જ વધાવો આવે સભા વાળું સે હાથ. જો ચેહર ગોગો એવું કહેતી હશે, વણિયા અમેરિકાના જો વિઝા હાલતા આવડ્યું છે તને અમેરિકા સુધી ઠેઠ મેળવા ના આવું તો મારું નામ ચેહરભાઈ ગોગો નહીં કહેવાનું.
મામા બાપો બાપો.
તમે હોય બેહો નહીં ઉતરો અને જીવો જાગો એટલી ઘડા જો તમે મારા હોમાં આવી રીતે હાથ જોડેલા હશે, જગત ના ઝુકાવું અમેરિકામાં તો કોણિયા મારું નામ ચેહર નહીં કહેવાનું.
ઇન્ડિયા ફરવા ટ્રેન જોઈએ, ઇન્ડિયા ફરવા ટ્રેન જોઈએ, વિદેશ ફરવા પ્લેન જોઈએ, વિદેશ ફરવા પ્લેન. હર ચેહર માની રે વિજાને તારો વેણ જોવે. એ મામા
વેળા વેળાની સોયડી છે.
હવે ફોન પર વાત કરીશ.
કશો વાંધો નહીં, ભગવાન તમારી લાજ રાખે. તમે સુખ શાંતિ તમારી તૈયારી કરો. આ તારીખ કઈ છે?
તમે ધ્યાન
આ 8 તારીખ.
8 તારીખ 2026, બીજો મહિનો, બીજો મહિનો.
8/2/2026, બીજો મહિનો.
મામા
મળે.
10 તારીખે તમે ફ્લાઇટમાં બેસશો, 11 તારીખે અમેરિકા ઉતરશો.
એ
અને 11/2/2026 થી તારા અહીંયા એવી રળવા ઉતર્યું કે અમેરિકા અને ઇન્ડિયા તમે માગો એ પૂરું ના કરો.
મામા એ
અને 2027 તું એમ કે મારા સપના પૂરા થઈ ગયા.
એ
તારું જે નેચેનું ઘર છે, તારી એવી ઈચ્છા છે કે ઘર મારા કનાઈ જાય અને તારા વાણિયાના હાથમાં તાળી હાલીને કહું છું, 2027 પહેલા જો કદાચ વિઝા આલી અને અમેરિકા મેલતી હશું તો બે સવી ચાલન હત્યા પૂરું ના કરી આલું મારું ચેહર ગોગાનું.
મામા એ હર માની રે વિજાને તારું વેણ જોવે. એ હર ચેહર માની રે વિજાને તારું વેણ જોવે.
તો પાર પડી જાય. મારો ભગવાન લાજ રાખે.
બોન
હવે તમે
તમે ઠક્કર છો.
બસ પાછા પડી જાઓ.
આ વધાવો હે રોમ,
મામા
શું બતાવો?
જગતથી થાચેલો દુનિયામાં પાછો પડી ગયેલો
મળે. બુન.
વાયડ પીરા નાથુના માડની શિભા જવાની અમીર વિહાની માતા છું.
મળે.
મામા
આ બરાબર ભોનમાં છું,
એ
બુન.
ભોન વગર નહીં ધૂણતી હું.
મળે મળે.
મામા
ભોનમાં રહીને ભોનમાં બોલું છું
મામા
બુન.
કે જો તારા ઠક્કરના ઘરના નાવડા ના તારું તો મારું નામ ચેહરભાઈ ગોગો નહીં કહેવાના.
મામા.
એ વેળાની માતા બોલું છું.
બુન.
ગાંધીનગર થી અમદાવાદ ગોતાનો માર્ગ ઝાલ્યો હશે અને વાયડ થી વેલડા જોડે જો ગોતા ગોતા અમદાવાદ મેં વાઘણું લીધું હશે, અમદાવાદની ભદ્રન મળી હશું.
મળે. મા.
સાબરમતીના નિર્ણય કદાચ બે હાથ જોડ્યા હશે અને ભગવાનના ભજન હોય ગોતામાં બેઠી હશું અને જગતમાં જો કલ્યાણ કર્યું હોય છે તારા ઠક્કરના ઘરનું આભલન આડાડું મારું ચેહરનું વેણ છે.
બુન. મા. બુન બુન.
એ વેળાની માતા કો દુનિયાથી થાચેલું મોણો મારા ઘેર આવે, હું આજે થાક ઉતારીને ઘરે મેલનારી ચેહર છું.
મળે. હાચો.
જો જગતના દુઃખમાં ભાગ કર્યો છે અને દુખિયાની બેલી એવું નોમ પડ્યું છે મારું, તો બોન તારી વશમાં આવું છું ને અત્યારની વેળાએ બોલું છું, દીકરી હોય બેઠી છે.
મળે.
મામા
બુન.
જો તારા ઘેરથી મોને ના મોને જગત મોને ના મોને આજ બોલું છું.
મા.
આ ફાગણ મહિનાની પૂનમ એટલે હોળી, હા ચૈતર મહિનાની પૂનમ એટલે મારા દીવાની પૂનમ આવે.
હાચો. મળે.
ચૈતર અને ફાગણ વચ્ચે એવો ખેલ ખેલીશ જે નહીં મોનતા એ મોનતા થઈ જશે અને જે ઊંચા હેડે ઢેચણે આવશે અન તારું જેટલા ખોવાઈ ગયું છે એ ભેળું કરીને તને ના આલું મારું ચેહરનું વેણ છે.
મા. બુન બુન.
આવો વેળાની માતા બોલું છું. ચોથી શું બન્યું શું નહીં બન્યું, ચો રૂપિયા હતા ચો ફસાણા હતા, હું થયું હું નહીં થયું એ મને ખબર છે, કોક તારા ઘરને ખબર છે, તારી માતાને ખબર છે.
મળે. બુન.
પણ વેળા આવશે પળ આવશે અને એક દાડો એવું બોલેલી છું કે હાચા એથી ખમા કીધી હશે ને હંગળાજને મળું ના તો મારું નોમ માતા ના કહેતા.
મામા.
મામા
તો ભગવાન લાજ રાખશે, તારે ચિંતા નહીં કરો. મારા મઢે અને મારો દીવો હાચવજે તારા ઘેર, મારા ચેહરભાઈ ગોગાનો. તે તું માજીને પૂરું ના કરું મારું ચેહરનું વેણ જબુર પાર પડી જા હો.
બુન બુન. અસલારામ આવતો અસલારામ આવતો.
સારું ભગવાન લાજ
અમારા ઘરે પગલા કરજો.
કરીશ. આઈશ આઈશ
હા, લઈ
સારું
પેટ્રોલ પંપના પૈસા છૂટા થઈ જશે.
થઈ જાય. મેં કીધું પેટ્રોલ પંપના છૂટા થઈ જાય ને ગોગોય ખમા કહી દે હો. અને તમે જે ધાર્યું એના કરતા હવાયો અવસર પાર પડી જાય એવું મારા ચેહરભાઈના ગોગાના પ્રભુ કહી ગયા છે, પાર પડી જાય.
મામા.
વળજે વળજે દેવી વળગી.
મળી.
ઘડી બે ઘડી તારા રોમને મારા ઓકળનાથ બાવાને પાટે હાજી બાવાને મળી હોય તો
બોલ.
દેવી જગતનો ઘેર કોઈ મળતો નથી આઈ, કોઈ નાલો આઈ,
મળી.
પણ ચરકટાના નિહળ મને આપો માફો ઉતાર્યો તો પરગણોમાં વાયણનો જગતનો રોમ બોલો એટલે દીધા દીધા સોગન ખવાય તો.
મજા ભાઈ,
માં કમા.
મળી.
સભાવાળું મજા.
માં.
તમે ઝાડ ચૌધરી છો. શું નામ? લરમ. ઝાડ ચૌધરી છો. હું વાયણના રબારીની માતા છું.
મળી.
ભાવ કરી અને બાડમેર થી જો કદાચ રાજસ્થાન થી ગુજરાતનો માર્ગ ઝાલ્યો છે, ઓયથી હેડું છું મારવાડના મોભીના રણુજાના રોમને બે હાથ જોડ્યું,
મમા.
મામા.
તારા કળના દીવાન બે હાથ જોડ્યું, અધરદેન બે હાથ જોડ્યું, આશાપુરાન બે હાથ જોડ્યું.
મળી.
તારા ઘેર હાચા થી અગલારામ ખમા નાખો તો મારું નામ માતા.
મમા.
આજ તો થાચી જા ચારે બાજુથી.
મામા.
બોલ.
ભાડું ચોથી લાવું, મંદિરે ચમનું જાવું, ઘર ચમનું ચલાવવું એ ખબર નથી.
સાચું.
સભાવાળું
મામા.
કાલ પમદાડા ભાઈ ફોન કર્યો. સભાવાળું કાલ કર્યો તો પમદાડા કાલ ફોન કર્યો
મળી.
એમ ફોન તો બે વાર ભલા કર્યો તો એ પાટા.
મોબાઈલ પર.
કે ભોપાજી, કીધું બોલો ભાઈ, અબાર કોઈ રસ્તો નહીં બસ્યો હે,
બોલો.
સાચું.
હું મનને જ આવી રહ્યો હું. એટલે કીધું મરાય નહીં, કેમ મરવું છે?
હા.
કે દુઃખ માથે આવી ગયું છે અને ચોય માર્ગ દેખાતો નહીં, મરવા સિવાય કોઈ માર્ગ નહીં, કેનાલ પકડું છે.
સાચું.
એટલે કીધું મરવું નહીં, મારો ભગવાન દ્વારકાનો નાથ રણુજાનો રોમ તારો લાજ રાખશે
મળી.
મામા.
બોલ.
અને તું શાંતિ રાજ જે હશે જા, હું ચેહરભાઈ ગોગો તારું મટાડ્યું પણ તારે
હમ.
મળી.
મરવું નહીં.
નથી.
તે જીવાડીને હોય મારા મઢે લાવ્યો આજ પાછો. ખરું ને ભાઈ?
સાચું. સાચું.
હે જીવાડીના જ હોય મારા મઢે લાવીશું, મરવા નહીં દઉં. એટલે ચૌધરી
મામા.
મળી.
વેળાની માતા બોલું છું. જો રાજસ્થાનના ચૌધરી તમે મારા અહીંયા આયા છો, આ હાથે હાથથી ખમાકું અને જગતના જીવાડ્યા છે માર્યા નહીં, આ જગતના તાર્યા છે ડુબાડ્યા નહીં.
બોલ. સાચું બોલ.
હું વાયણના રબારીની માતા છું.
મળી.
તો તારા ચૌધરીના ઘરનું ના તારી આલું તો મારું નોમ માતા ના કહેવાય.
મામા.
પણ સુખ ને દુઃખ એ જીવનનો એક પાર્ટ છે.
બોલ.
ઘડીક શકો સુખે હોય, દહકો દુખે હોય.
હાચું બોલ.
એટલે સુખ આપણા જીવનમાં નહીં રહેતું તો દુઃખ કેવી રીતે રહે?
હાચું.
સ્વભાવ વાળું.
માં.
એટલે સુખ જોઈને બહુ હરખાઈ નહીં જવાનું, દુઃખ જોઈને ડરી નહીં જવાનું.
હાચું બોલ.
આ દુઃખ છે, કાલ ભગવાન સુખ આલશે. સોયડો છે વેળા વેળાનો, હવાર ઉગે છે એનો હાથમે છે, જેનો હાથમે છે એનો ઉગે છે.
હાચું.
એટલે તારો આજ આથમી જલો છે દાડો, અને ભગવાનના ઘેર બે હાથ જોડી અને ના ઉગાડી આલું તો મારું ચેહરનું વેણ છે.
મળી. બોલ બોલ.
એટલે ચૌધરી ડરવાની જરૂર નહીં, હિંમત હારવાની જરૂર નહીં.
મળી.
મારા ચેહરભાઈ ગોગાહોમાં બે હાથ જોડી રાખજો.
બોલ.
ભગવાનના ઘેર ભજીને બે હાથ જોડી અને વસ્તી માટે મજૂરી મહેનત કરીએ છે. તારા અહીંયા મજૂરી મહેનત કરી અને પાર ના પાડી આલું તો મારું ચેહરભાઈ ગોગાનું વેણ છે.
મામા
વિશ્વાસ બોલ.
ખમા તને.
લે વધાવો આવે ઓયથી તું ઘરે જાય, દીવો ના કરી કે કોઈ નહીં.
સર.
મારા ચેહરનો હે
દીવો કન દે કોની, દીવો કન દે કો બાર છલે કો મેરે ઘરમાં ઉભો રહે દે કો, ઘરમાં ઉભો નહીં રહેવા દે ઘરના.
કોણ ચમ
એટલે જ મેં કીધું ઘર નહીં હોય તો આ માણસ રહે ક્યાં એક વાત ગમે
જા ઓયથી તું જઈ અને જે તને ઘરમાં નહીં રહેવા દેતા એ ઘરમાં મેઠો આવકાર આલે, તને બોલાવતા થઈ જાય.
મળી.
લકડી લઈને ઉપડે જાય કેવા શરમ આવે
જગતનો લાકડી લીધી હશે, વસ્તીએ લાકડી લીધી હશે, એ લાકડી મેલાઈ દઉં અને જેને તારા ઉપર ક્રોધ આવે છે ઘરનો પરિવારને એ ક્રોધ બેહારી દેવું.
મળી.
એટલે મને ચૈતર મહિના પૂનમના દાડા પૂછવાનું. જા એટલી ગળા તારી ખમા તારા ઘેર કરી દેવી. જો રે અહીંયા બે અગરબત્તી કરજે ચેહરબેન ગોગા બાબાની.
પાછું કઈ કરાવે કે નહીં પૂછા કે કઈ કરાવે જો બડી મેરે પગાર અટક ગયા, આજ સમયનો જ પગાર પડી લેણી હારે કો મને કઈ ગુજરાત કોની
જા બધું બહાર આવી જા હો, એવું મારા ચેહરના પ્રભુ કહે છે. અને એમ જ તું બહાર નીકળી જાય હો ભાઈ, કોઈ ચિંતા કરવાની જરૂર નહીં. ભગવાન તારી લાજ રાખશે. બે અગરબત્તી કરજે ખાલી ચેહરભાઈ ગોગાની હો, કોઈ ટેન્શન ના લે.
હો. બે અગરબત્તી કરો.
નોકરી કરું હું કરું બધું.
હા જો રે તો અહીંયા કરી હો ભાઈ, લાજ રાખશે મારા.
આઈ જાઓ કીર્તનભાઈ.
શેતરની આવી.
પૂનમ હો ભાઈ,
હા, મારો.
આવો માંગીલાલ. આવો હા, આવો
મળી.
એ પણ ગોગાના દૂધ પાવા આયા છો, દૂધ પીને ખમા કહી દઉં હાચા એથી. એ મારો ભગવાન દરજી લાજ રાખશે, ખાવાનું સારું કરશે.